ભરૂચના જીએનએફસી નજીકના બ્રિજ ઉપર નબીપુરના યુવકનું ટેમ્પોની નીચે કચડાઈ જતા મોત થયું હતું.
ભરૂચની નર્મદા ચોકડીથી લઈ એબીસી ચોકડી સુધીનો માર્ગ જાણે અકસ્માત ઝોન બન્યો હોય તેમ લાગી રહ્યું છે. આ માર્ગ ઉપર થતા અકસ્માતે અનેક લોકોના જીવ પણ ગયા છે, જેનું ઉદાહરણ સવારે થયું છે, જેમાં અકસ્માતે પુરવાર કર્યું છે. જેમાં નબીપુરના ગરીબ નવાઝ પાર્કમાં રહેતો સાજિદ શેખ નવસારી નોકરી અર્થે રોજ પોતાની બાઇક ભરૂચ રેલવે સ્ટેશન મૂકી ટ્રેનમાં નવસારી નોકરી અર્થે જાય છે, જે રાબેતા મુજબ નબીપુરથી સવારે નીકળ્યો હતો અને નર્મદા ચોકડીથી જીએનએફસી ઓવરબ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન જ બાઇક ચાલક રોડ ઉપર પડેલો ખાડો બચાવવા જતાં પાછળથી પૂરપાટ ઝડપે આવેલા ટેમ્પાના ચાલકે બાઇક ચાલક રોડ ઉપર પટકાતા તેની ઉપર ટેમ્પાનું ટાયર ફરી વળતા સાજિદ શેખનું ઘટના સ્થળે મોત થયું હતું. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. અકસ્માતમાં ટેમ્પો ચાલક પોતાનો ટેમ્પો મૂકી રફુચક્કર થઈ ગયો હતો, જે ટેમ્પાને ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે જાતે ડ્રાઇવિંગ કરી રોડની સાઈડ ઉપર કર્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ આરંભી છે.
ભરૂચની જીએનએફસી ટાઉનશીપની બહાર આવેલ ફ્લાયઓવરની પાસે નબીપુરના આશાસ્પદ યુવાનનું અકસ્માતમાં મોત થયું છે. ત્યારે હું કહેવા માંગુ છું કે અવારનવાર આ ચોકડીના ઉપર અકસ્માત થતા રહે છે. ફ્લાયઓવર ઉપરથી નીચે જ્યારે વાહનો પસાર થઈ રહ્યા છે ત્યારે ખૂબ જ સ્પીડના દ્વારા વાહનો ઉપરથી નીચે ઉતરે છે ત્યારે, અને તેમજ અહીંયા તમે જોઈ શકો છો કે ઘણા બધા ખાડા પડેલા છે રોડના ઉપર. એટલે તંત્રએ આના ઉપર ધ્યાન આપીને તાત્કાલિક ધોરણે આ ખાડા પૂરવાની કામગીરી તેમજ અહીંયા જે સ્પીડ બ્રેકર બનાવવાની કામગીરી કરવી જોઈએ એવી મારી માંગ છે.
આજે તારીખ છે 5 જુલાઈ 2024, સવારના રોજ આ નર્મદા ચોકડી પાસે, આ જીએમસી પાસે જે આ બ્રિજ છે, આ ટ્રક વાળાએ પૂરપાટ ઝડપે આવીને આ જે મરનાર વ્યક્તિ છે, જે મારો સાળો છે સાજિદ જિયાઉદ્દીન શેખ, જે નબીપુર રહે છે, ડેલી અપડાઉન કરે છે રેલવે સ્ટેશન જઈ અને ત્યાંથી ટ્રેનમાં, એને આટલા દૂરથી ઘસેટી એનું માથું ભેજું બધું બહાર કરી દીધું છે અને એની જગા પર જ મૃત્યુ થઈ ગયું છે. આનો 2 વર્ષનો છોકરો છે. તો મારી પોલીસ પ્રશાસનને એટલી વિનંતી, આ ડ્રાઈવર અહીંયાથી જતો રહ્યો છે. આ ગાડી અહીંયા આઈસર છે, આ ડ્રાઈવર અહીંયાથી જતો રહ્યો છે. અમે અહીંયા એફઆરઆઈ કરવા જઈએ છીએ. અમારી પોલીસ પ્રશાસનથી એટલી વિનંતી કે આનો ન્યાય અપાવે. આ જે મરનાર વ્યક્તિ છે, આની 27 થી 28 વર્ષની ઉંમર છે, આનો 2 વર્ષનો છોકરો છે. હજુ આની ફેમિલીમાં અમે ઇન્ફોર્મ નથી કર્યો એને, હજુ એની વાઈફને પણ નથી ખબર કે આનું આવું થયું છે. આના છોકરો તો હજુ તો નાદાન છે, એને તો કઈ ખબર નથી. ને એમની મધર, જેમને ડાયાબિટીસ છે, એમની વધારે છે, એમને હાર્ટનો ઇસ્યુ છે, હજુ એમને પણ કહેવામાં નથી આવેલા કે આમનો ઇંતકાલ ડેડ થઈ ગયા છે આ. તો આ મારી એટલી અરજ છે કે આ બને તેવી કાર્યવાહી કરી આમના ઉપર અને આને ન્યાય અપાવો. ને પોલીસ પ્રશાસનને બી વિનંતી છે, વારે વારે ઘડીએ આ રોડની ઉપર એક્સિડન્ટ થાય છે અને માસૂમોના ભોગ ભોગ થાય છે. અમને અત્યારે અમે એવી પોઝિશનમાં છે કે અમને કઈ સમજ નથી પડી. આ મારો સાળો છે, મારી વાઈફ ત્યાં બેઠી છે, એને પણ કઈ સમજ પડી નથી રહેલી. એટલે મારી ભરૂચ પોલીસ પ્રશાસનથી વિનંતી છે કે આ ટ્રકવાળાને આનો કઈ નિકાલ લાવે અને કઈ
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.